નમસ્કાર મિત્રો, Parshuram farmમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક હતો કોમેન્ટ ઉપર મિત્રો, કે ઘણા ખેડૂત મિત્રોની આપણને કોમેન્ટ હતી, એના વિશે આજે એક વીડિયો બનાવ્યો છે મિત્રો. તો વાવથરાદથી પણ એક કોમેન્ટ હતી ને કાઠિયાવાડથી પણ કોમેન્ટ છે. એકની એક કોમેન્ટ મિત્રો અલગ અલગ વિડીયોમાં સેમ કોમેન્ટ આવતી હતી અને સિઝનેબલ કોમેન્ટ હતી, એટલે એના વિશે મને એમ થયું એક વીડિયો આજ બનાવી દઉં. તે પહેલી તો મિત્રો એક કોમેન્ટ હતી કે ફર્સ્ટ ટાઈમ જે ફ્લાવરિંગ આવે તો શું ટ્રીટમેન્ટ કરવી. તો એના માટે મિત્રો મેં પણ આંબા 20 આંબા વાવેલા છે ગઈ સાલે ચોમાસામાં, એને આજે 8 મહિના થયા. એ આંબામાં પણ ફ્લાવરિંગ આવી ગયું છે, હું તમને બતાવું. આ આંબો છે મિત્રો, અંતરપાક તરીકે ઘઉં વાવેલા છે. આ એ ચોમાસામાં વાવેલો આંબો છે મિત્રો, 8 મહિનાનો આંબો છે અને ફ્લાવરિંગ આવી જાય એ સ્વાભાવિક છે. કલમી આંબો હોય તો વિશ્વાસપાત્ર નર્સરીથી ખરીદેલો હોય તો એમાં ફ્લાવરિંગ પણ આવતું હોય છે. હવે આ ફ્લાવરિંગ આવી ગયું છે મિત્રો, તો એને આપણે ફ્લાવરિંગ રાખવાનું નથી, અહીંથી કાઢી નાખવાનું, કાપી નાખવાનું, એનું નાબૂદ કરી નાખવાનું. આ ફ્લાવરિંગ મિત્રો, તો આ ફ્લાવરિંગ કાઢી નાખવાનું આપણે, જેથી કરીને આંબાનો વિકાસ સારો થાય. ફ્લાવરિંગ હશે તો આંબાનો વિકાસ નહીં થાય, રૂંધાઈ જશે આંબો. હજી આંબો કેરી લઈ શકે એવી ક્ષમતા નથી આંબામાં, એટલે ફ્લાવરિંગ કાઢી નાખવાનું. મેં અલગ અલગ આંબા મિત્રો વાયા છે. અને મોર હશે તો આંબો વિકાસ નહીં કરે, ઉંમર નાની છે હજી. અને જો નહીં કાઢો તો એની આયુષ્ય 10થી 15 વર્ષની જશે નાનપણથી તમે જો ફળ લેશો તો. તો આવી રીતે મિત્રો નાના આંબામાં ફ્લાવરિંગ આવ્યું હોય તો એને ખેરી નાખવાનું. તો મિત્રો મારા અનુભવ પ્રમાણે આંબો ઓછામાં ઓછો 2 વર્ષ પછી તમે આંબામાં ઉત્પાદન લઈ શકો છો, એ પણ ગ્રોથ સારો હોય તો. જો નાનપણથી તમે કેરી લેશો, ઉત્પાદન લેવાનું શરૂ કરશો તો આંબો વિકાસ નહીં થાય, એનો વિકાસ રૂંધાઈ જશે, એના પગભર એ ઊભો નહીં રહી શકે. એ આંબો મોટો થઈ જાય, એની ક્ષમતા હોય પછી તમે કેરી લઈ શકો છો. ઓછામાં ઓછા 2થી 3 વર્ષ પછી તમે એનું ઉત્પાદન લઈ શકો છો.
તો મિત્રો, એક બીજી કોમેન્ટ હતી કે ગુચ્છા રોગ આપણે આવે એની બીજા આંબામાં કલમ કરી શકીએ કે નહીં? તો મિત્રો ના, ગુચ્છા રોગ એક જાતનો વાયરસ છે અને એ આંબાની તમે બીજામાં કલમ કરો એ ડાળખીની, તો એમાં પણ એની અસર થતી હોય છે અને એ આંબામાં પણ ગુસ્સા રોગનો પ્રશ્ન આવતો હોય છે. એટલે ગુસ્સા રોગ છે એ મિત્ર, જે આંબામાં આવ્યો હોય એને ડાળખી કાપી અને એને બાળી નાખવી અથવા તો ખેતરથી દૂર જઈને ફેંકી આવી, એનો સંપૂર્ણપણે નાશ કરવો મિત્ર. એ એક જાતનો વાયરસ છે. જો એક આંબામાં હશે તો ધીમે ધીમે કરતાં આખી વાડીમાં અસર થઈ જશે એની. એટલે ગુંસા રોગવાળું તો બહુ પ્રશ્ન વિકટ છે, એનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. હા, તો મિત્રો, એક પ્રશ્ન એવો પણ હતો કે આંબામાં ફ્લાવરિંગ આવ્યા પછી મિત્ર ગોળ કરીને કયું ખાતર આપવું? તો મારી સલાહ મુજબ તો મિત્રો ના જ છે કે આંબામાં ફ્લાવરિંગ આવ્યા પછી ગોળ કરાય નહીં, કોઈ પણ જાતનું આંબામાં ખોદાણ કરાય નહીં. આ ખોદાણ કરવું હોય તો નવરાત્રિમાં, એટલે કે ચોમાસા પૂર્ણ થવાના આરે છેલ્લો વરસાદ થઈ ગયા પછી તમે એને રિંગ કરી અને એમાં સાણિયું ખાતર, વેસ્ટર્ન ડીકમ્પોઝ, ઇન્ડિયાની કડી, આ બધું મિશ્રણ કરીને તમે એમાં આપી શકો છો. હા, આંબા નાના આંબા હોય, ફ્લાવરિંગ તમારે ઉત્પાદન ન લેવું હોય તો એમાં તમે ગોળ કરી શકો છો. બાકી ઉત્પાદન લેવું હોય તો એમાં ગોળ હવે ન થાય. તો એના માટે મિત્રો, તમારે ખાતર આપવું જ હોય તો લિક્વિડ ફોર્મ પ્રવાહીમાં પાણી સાથે આપી શકો છો અથવા તો ઉપરથી સ્પ્રે કરી શકો છો. બાકી હવે ખોદાણ કરવાઈને ખાતર આપવું એ કોઈ ઓપ્શન નથી મિત્રો એને. અને હવે ખાતર આપવાથી મિત્રો કોઈ પણ ફાયદો થતો નથી. હા, એને આપવાની જરૂર 2-3 મહિના પહેલાં હતી, ચોમાસા પછી. હવે એ ખાતર આપશો તો એ ખાતરનો આંબો એ લઈ શકશે, એને 60થી કરીને 90 દિવસ પછી જ એ ખાતર કામ આવશે. એના પહેલાં ખાતર જમીનમાં જ પડ્યો હશે, કોઈ પણ કામ નહીં આવે. અને એમાં મિત્ર હવે ખોદાણ કરશો તો કેરીનું ખરણ પણ વધશે અને ખરશે પણ વધારે. એનું એક કારણ છે મિત્રો, આમાં બે મૂળ હોય છે, એક જંતુ મૂળ અને તંતુ મૂળ. આ બે મૂળનું કાર્ય એક એ છે કે જંતુ મૂળ છે એ જમીનને ઉપલા હિસાબમાં જ જંતુ મૂળ ફેલાયેલા હોય છે અને તંતુ મૂળ છે એ ઠેઠ તરિયા સુધી જતા હોય છે. હવે જમીનને ફરતા જે મૂળ હોય છે એ ખોદાણ કરવાથી મૂળ તૂટી જાય અને મૂળિયા તૂટી જવાથી કેરીનું ખરણ વધતું હોય છે મિત્રો. કેરી ખરવાનો પ્રશ્ન વધતો હોય છે. અને મેં મિત્ર ચોમાસા પછી પૂર્ણ થયા પછી આંબાને સાફ સફાઈ કરીને રિંગ કરી અને ખાતર આપેલો છે અને અત્યારે એમાં પાણી પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. આવી ગયા રજકો વાઢવા? હા હા, આ જો મિત્રો, આ રીતનું પાણી પણ મેં ચાલુ કરી દીધેલું છે.
હા, જે આવ્યા હતા એમ. આવી રીતની મિત્રો રિંગ કરેલી છે, જુઓ તો. અને એમાં પાણી પણ ચાલુ છે. આવી રીતના કેરા ભરી દેવાના. બધા આંબામાં રિંગ અગાઉ કરેલી છે અને પાણી પણ ચાલુ છે અત્યારે. બસ તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ. જય જવાન, જય કિસાન, જય પરશુરામ. ધન્યવાદ.